लारे कोई रेजो मती, ठीक है। અને એક સમય એડો આવે કે તે દેવા આવો તો મોને લો કે જરૂરત નહીં મારે યુ મારું કામ પાસે એવડો ફકડ આદમી હું, હકીકત કહી રહ્યો. પકડને વે તો મોટો मतलब मैं ખેલે નહીં કરું. અન વાસ્તે આવું અને જણેરે દેવાની ભાવના વે કોઈ ગોમરે બારે મત જાજો કે ભાઈ આજ બાવસી આવે છે કે મેં તો ધોને રહ્યો, મેં તો પોતા વાળા, મેં તો ડીસા, એવું મત કરજો. બેજો આવે ને પ્રસાદ લેજો, ભાવના વે તો દેજો, નહીં તો વટે તો જરૂર આવજો. ठीक है ने? અને કોમથી સેટા મત રહેજો, બરાબર. અને ગોમે ગોમે આવું અને ગોમે ગોમે ગુરુ મહારાજ નો આશીર્વાદ ને ગુરુ મહારાજ નો પ્રસાદ લઈને ગુરુ મહારાજ આશીર્વાદ લઈને આપ સબરે મારી હોજવેણો એક એક છેલ્લે જીવનમાં એક વાર પછી તો ફકડવું બાદરે મેં તો પછી તો હું મને લાગી તો બે દાડા થોડા ગોમે જ રહું, પછી મારે કોઈ નહીં જોયું તો પાછું કહું. હકીકત કે મેં મારા જીવનનો સ્ટેપ બાય સ્ટેપ મેં નિર્ણય સબ લીધોડો કદી હું કરવાનું હોય તો હું આવું અને પછી તો પછી મારે આત્મા આવીને રહો બે દાડા રહો, કે બે દાડા ભાડલીમાં રહો, બે દાડા જનાલીમાં રહો, એક દાડો વાસાડા રહો, મેં મારી આત્મા વે વટે રહો, પછી કોઈ જોઈતું નહીં, કોઈ કરનું નહીં. કરવાનું તો હેંગ કીધું પૂરું, અટે કીધું પૂરું, વટે કીધું પૂરું, અટે એક આદિ વરે હાલ બીજી કરની વે તો વરે આજ વાત हुई है તો વરે થારે બેવાન બી કરો સોટા સરપા આવે તો એક રાઉન્ડ વટાથી પાછો અટે મારવારો બાકી હો. હું તને કહું, એક જો બટે વડલે રાઉન્ડ માર્યો है વિકાસ રો, એવો રે એવો રાઉન્ડ પાછો અટે મારવારો એક સેલો સેલો, બરાબર કે નહીં? તો સબ કામ કરીને જાઉં. મારા ગુરુ મહારાજ મારા હારું મેલીને ગયા, वो મારો કામ પૂર્ણ કરે, સંપૂર્ણ કરે અને પછી રાજી ખુશીથી થોડે બીચરે મેથી મળે કરીને પછી વિદાય લેવાની ઈચ્છા है. ठीक है। પછી મારો જો રસ્તો है વિદાય રો મતલબ જો અમારી પરંપરા રહી है ગુરુ મહારાજ ની વણી હિસાબથી તો હું ગોમે ગોમે આવું અને ગોમે ગોમે થારી જો શ્રદ્ધા ભાવના વે વે લેજો. કहो के સરપંચ કે ભૈયા? हाँ, કરમ ફાળો બટા લખાવે નો આપે આપશો રા થોરે બાળવાળું ભાઈ, બરાબર ને? वो આપણે જણે જણે ગોમરા બત્રીસ ગોમરે में जैसे कोई भी गांव में वणारा जो बात हुई है વે લાવે લાવે ને તે પોતાની રીતે જો આ ઝૂલા દી ટોપે કીધા है, જો સમાજે નક્કી કીધું બેસીને સમાજના પંચોએ જાજે મેં મારી હોજવેણ નક્કી કીધું હોય वो તો દેજો અટે આવે ને, वो દેજો અટે આવે ને, વટે હું ઉઘરાણે નહીં આવું. ठीक है। वो તોરે કરનો ને થોરે કરનો है. આ તો કરમ ફાળારી વાત है કે ઘણા જણા શ્રદ્ધા અમે હમણાં એટલા જણા બેઠા એટલે દેવા વાળા મને કોઈ દો જણે આવે ને ઓફર કીધી है કે બાપજી वो કે મારા તરફથી, वो કે મારા તરફથી, હમણાં ઓફર આલે રહી है, બરાબર. તો મેં વણાને રોકે જ રાખ્યા, મેં કે હું ગોમ में આવું અને સબરો સાથ લઈને જબરે જો ભાવના વે કણે અગિયાર હજાર દેવાની ઈચ્છા વે કને પચાસ હજાર દેવાની વે કને લાખ દેવાની વે કને એડા એડા બેઠા જો કરોડે દેવા વાળા હે થાપડ્યો કે નહીં કહો કયું તો જણે રહે મારા તો વણાને મતલબ રે मैं सबने લાભ દઈએ. તો ગોમે ગોમે એક વેળા બત્રી ગોમરે में આવું રાજી ખુશી થી. અને મારું એક નિવેદન હે કે હું હમાસર પાછો મેલું કેડો કે ભાઈ હવારે ફલાણા ગામ में આવો, પરમ દાડે ફલાણા ગામ રો, એક દાડો બે દાડા પૂર્વ અગાઉ થોને સૂચના દઈએ તો વટે સબ જણા ભેળા વેન રહેજો. કોઈ જોર જબરદસ્તી હે નહીં, કોઈ કઈ ભાઈ ભાઈ મારે દેવું જ પડે એ વો भी હે નહીં. થોડી ભાવના વે તો દેજો, નહીં તો હું તો જોડી લેને આવું જો દખલે ઘરે, બરાબર કે નહીં? કહો ગયું તો આ ચીજ હે. અને વરે પાંચ હજાર રૂપિયા એકાવન ઓછો રૂપિયા તમે કીધા તમે હિંમત કરીને, તો તમને એક વરે અણ બાબત મેં બી કહી દઉં, કોઈ ગોમરા में એડો वो તો ભગવાન કરે એડો કોઈ કમજોર હે ही નહીં, વેજો મતી, પણ ફિર भी કોઈ કમજોર વે કે કોઈ એવડું મનક વે કે જણે રે મતલબ રે में ઈચ્છા જ નહીં વે, અને આપને ચાર જણા ગોમરા જો કાર્યકર્તા લેવા જાય ને ચાર વાત હબળાવે, એડા ને તે મારા વતી આશીર્વાદ રો દેજો. वो છૂટો હે વંડા માહિતી છૂટ આલી ને. હા, કોઈ કહો કે લેવા જાઓ તે લેવા જાઓ જરા કે માયો તે તો ગયા તા મેં તો નતા ગયા, તે જોણો હણેરા દેવાય બાવો એમ ને ઢેકડું એમ ને પૂછડું એમ, કોઈ આપણે કરાવણું નહીં, જાતે જ મારે સબ રેડી હે. ઠીક હે કે નહીં? કોઈ વાયમાં મારા કાર્ય જો ગુરુ મહારાજ જો સેવક હે કાર્યકર્તા હે, ઘણી વેળા જોઈતા એવું થાય, આપને કહેણું ઘણી વેળા એવું થાય કે કોઈ જાઓ જો અલગ અલગ હે, તુંડે તુંડે મતી ન્યારી, અલગ અલગ વેન કે હવે તે ગયા તા તે કરજો પરુન, તે દેવ પ્રાણ મારતો નહીં દેવાન, મારતો ફલાણો, મારતો ઢેકડું, બરાબર કે નહીં? હતરે વાત હોરે હોબળવારી નહીં, રાજી ખુશી થી હું હજમુ કે માનવ જે ઘર વે વરના में બી હો ઘરો છો પ્રગણું બીજું વે, ઠીક હે. પણ એક વાત આપને કહું કે એણ મેં ચૂકા તો પછી થોને તક દેવાન કટે હે નહીં લેવા વાસ્તે, પછી પરા વહી તો દેયો કટે જગ્યા તો વેણી કે નહીં વેણી, અન વાસ્તે કોઈ ચૂકજો મતી, બરાબર? અને ચૂકણું વે વણને મારી પૂરેપૂરી છૂટ હે અને સમાજ વતી બી પૂરેપૂરી છૂટ હે, ઠીક હે. પણ અતરો જરૂર કરજો કે હું આવું વંદાડે આપ પ્રસાદ લેવા ગોમે ગોમે આવો, બત્રી ગોમરે મેં વંદાડે પ્રસાદ લેવા આપ જરૂર આવજો. ગુરુ મહારાજ પ્રસાદ લઈને આવો, જો આપણે પ્રસાદ વિતરણ કરો वो પ્રસાદ લેવા જરૂર આવજો. આપણે પાડે વેન સગવડ વેન ઈચ્છા વે તો કરમ ફાળો લખાવજો, ને લખાવણો વે તો મારે મતલબ રે મેં હોજ વેન ને હું ભાળે મળે ને આશીર્વાદ દેને આવું રો, બરાબર ને? वो આપને કીધું. હા, અને ગુરુ મહારાજ આપણી ફતેહ કરે, ગુરુ મહારાજ બેડા પાર કરે અને સબરો કલ્યાણ ભેજો. બહુત બહુત આશીર્વાદ. ખૂબ.